હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નવસારીમાં ભારે વરસાદને પગલે નદીનું જળસ્તર વધ્યું છે. સુપા કુરેલ ગામને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. લો લેવલ બ્રિજ સિઝનમાં છઠ્ઠી વખત ગરકાવ થયો છે. તાપી અને ડાંગમાં ભારે વરસાદના કારણે પૂર્વ નદી બે કાંઠે વહી રહી છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે ધોધમાર વરસાદ વરસ્યો છે. રસ્તો બંધ થતાં આસપાસના ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે બ્રિજ પર પાણી ફરી વળતા વાહનોની અવરજવર બંધ થઈ ગઈ છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડાંગના સાપુતારામાં ધોધમાર વરસાદથી અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. અંબિકા નદી પરના લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. અંબિકાના પૂરમાં પાણીમાં ટેમ્પો તણાયો હોવાની ઘટના સામે આવી છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.